નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 18 જાન્યુઆરી 2024 સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. જાન્યુઆરીના અંતમાં ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી. ગુજરાતમાં હજી પણ આ સિઝનની કડકડતી ઠંડી આવી જ નથી. આખો ડિસેમ્બર અને અડધું જાન્યુઆરી જતું રહ્યું, પરંતુ લોકોને હજી પણ હાડ થીજવતી ઠંડી અનુભવાઈ નથી. ઠંડી આવતી નથી, પરંતુ માવઠું આવ્યા જ કરે છે. જાન્યુઆરી મહિનામાં એકવાર તો માવઠું આવી ગયું, ત્યારે હવે ફરીથી કમોસમી વરસાદની આગાહી આવી ગઈ છે. ભૂમધ્ય સાગરમાં ફરી એકવાર ચક્રવાત આવવાનું છે, જેની અસર ભારતના પશ્ચિમ ભાગ ઉપર અસર થશે, પરંતુ ગુજરાત પર તેની અસરથી કમોસમી વરસાદ આવશે. 24થી 26 જાન્યુઆરીએ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ગુજરાતમાં જોવા મળશે, જેની અસરના ભાગરૂપે કચ્છ, પશ્ચિમ સૌરાષ્ટ્રમાં વરસાદની શક્યતા છે, ત્યારે ગુજરાતના અન્ય ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. 17થી 19 જાન્યુઆરીએ પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેના કારણે રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેશે. આ વર્ષે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નબળા આવવાને કારણે હિમ નદી ઉપર અસર થશે. હિમ નદીઓ ઉપર અસર થવાને કારણે ગ્લેશિયર પીગળવાને કારણે ઉનાળો વહેલો આવવાની શક્યતા છે. ઉનાળામાં કાળઝાળ ગરમી પડવાની શક્યતા છે. 19 ફેબ્રુઆરીથી હળવી ગરમીની શરૂઆત થશે. 20 એપ્રિલથી વધુ અને 26 એપ્રિલથી આકરી ગરમી વેઠવાનો વારો આવશે. રાજ્યમાં ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે. રાજ્યમાં લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થયો છે. ત્રણ શહેરોનું લઘુત્તમ તાપમાન 10 ડિગ્રીની આસપાસ નોંધાયું છે, જેમાં સૌથી ઓછું 8.7 ડિગ્રી તાપમાન ગાંધીનગરમાં નોંધાયું છે, તો બીજી તરફ નલિયામાં 9.8 ડિગ્રી તાપમાન નોંધાયું છે. અમદાવાદમાં 11.1 ડિગ્રી તાપમાન નોંધાયું છે. વડોદરામાં 12 ડિગ્રી, સુરેન્દ્રનગરમાં 13.2 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં ઠંડીનો કહેર જોવા મળ્યો છે. લઘુત્તમ તાપમાન 0 પર પહોંચ્યું છે. ઠંડીનો પારો ગગડતા બરફની પાતળી ચાદર છવાઈ છે. કાર, ઘાસ અને વૃક્ષો પર બરફ જામી ગયો છે. માઉન્ટ આબુમાં લઘુત્તમ તાપમાન 0 પર જતા હાડ થીજવતી ઠંડી પડી રહી છે. લોકો ઠંડી ઉડાડવા તાપણાનો સહારો લઈ રહ્યા છે. હજુ પણ લઘુત્તમ તાપમાન નીચું જાય તેવી શક્યતા છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut prayas યુટ્યુબ ચેનલ.